દાહોદ શહેરના ઠક્કર ફળિયામાં જૈનુદ્દીનભાઈ ટ્રંકવાળાના મકાનના પાર્કિંગ એરિયામાં શોર્ટ સર્કિટ થતા એકાએક આગ લાગી હતી. દાહોદ શહેરના ઠક્કર ફળિયા સ્થિત જૈનુદ્દીન ટ્રંકવાળાના મકાનના પાર્કિંગ એરિયામાં શોર્ટ સર્કિટ થતા એકાએક આગ લાગી હતી. પાર્કિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક મોપેડ સહિત અન્ય બે મોપેડોમાં પણ આગ લાગી હતી અને બાજુમાં જ રહેલા રૂમની બારીઓ અને પડદામાં આગ લાગતા આગ રૂમ સુધી પ્રસરી હતી. બનાવની જાણ આસપાસમાં થતાં લોકો દોડી આવ્યા હતા અને સ્થાનિક કાઉન્સિલરે ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલને જાણ કરતા ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલ તેમજ પોલીસની ટીમો દોડી આવી હતી. વીજ પુરવઠો બંધ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ત્રણ જેટલા મોપેડ સાયકલ સહિત ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. આગ લાગવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પાર્કિંગમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જમાં મૂક્યું હતું, તે દરમિયાન બેટરી ફાટતા આગ લાગી હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ તો આગનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ચાર્જિંગ સમયે શોર્ટ સર્કિટ થઈ હોય શંકા સેવાઈ રહી છે.
નમસ્કાર. બદ્રી મોલ્લા, ઠક્કર ફળિયા, ટ્રંકવાલાના ત્યાં, જીનુદ્દીનના ત્યાં જે આગ લાગી, જેવી મને ખબર પડી મારા ઘર પાસે, તો તાત્કાલિક મેં ફાયરની ટીમ, નગરપાલિકા ફાયરની ટીમ અને એમજીવીસીએલ અને પોલીસને જાણ કરી. એ બધી ટીમ તાત્કાલિક આવી અને આગને કાબૂમાં લીધી અને એ જોઈ શકો છો કે મારી ફાયરની ટીમ અહીંયા મારી જોડે છે અને સખત મહેનત કર્યા પછી આગને કાબૂમાં લીધી.
શું લાગે છે, કઈ પ્રકારે આગ લાગી, કેટલું નુકસાન લાગ્યું?
અહીંયા પ્રાથમિક જાણકારી મુજબ મેં અહીંયા આવ્યો પ્રેક્ટિકલી, તો ત્યારે જોયું કે ભાઈ, ઇલેક્ટ્રોનિક ગાડી હતી અને ચાર્જમાં મૂકી હતી. એનું કારણ મૂળભૂત ઓવરચાર્જ બેટરી હોવાથી આ મૂળભૂત આગ લાગવાનું કારણ હોઈ શકે.
એનાથી ઘરમાં કઈ રીતે થયું?
ઘરના અંદર જે રૂમ, એમનો ડ્રોઈંગ રૂમ છે, એ નજીક જ હતો અને પડદાને વુડનની બારીઓ લાગેલી હતી, એના લીધે વધારે આગનું સ્વરૂપ લીધું.